માન્ય શ્રી દિનેશજી ઠાકોર.
માન્ય અધ્યક્ષશ્રી, વડોદરા શહેર જિલ્લા અને જુનાગઢમાં વર્ષવાર શહેર જિલ્લા જિલ્લાઓમાં કેટલી ખાનગી શાળાઓમાં કેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો?
માન્ય અધ્યક્ષશ્રી, જે છેલ્લા બે વર્ષમાં જુનાગઢ અને વડોદરા શહેર જિલ્લામાં ખાનગી શાળાઓમાં આપણે બાળકોને પ્રવેશ પાત્ર જે થયો હતો, એમાં શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં જુનાગઢમાં ચારસો એકતાલીસ શાળાઓમાં પચીસ ટકા મુજબ ઉપલબ્ધ સંખ્યા એક હજાર આઠસો છેતાલીસ આપણા બાળકોને પ્રવેશ આપ્યો છે. વડોદરા જિલ્લો, એમાં એકસો અઠ્ઠાવન આપણી શાળાઓની ખાનગી જે શાળાઓ છે એની સંખ્યા છે, એમાં એક હજાર બસો ને સત્તાણું વિદ્યાર્થીઓને આપણે પ્રવેશ આપ્યો છે. વડોદરા શહેર, એમાં ત્રણસો એકત્રીસ શાળાઓમાં ત્રણ હજાર નવસો બોતેર વિદ્યાર્થીઓને આપણે શૈક્ષણિક વર્ષ ત્રેવીસ ચોવીસમાં આપણે પ્રવેશ આપ્યો છે.
બોલતા હોય ને ત્યારે વચ્ચે.
માન્ય અધ્યક્ષશ્રી, ચોવીસ પચીસમાં જુનાગઢ જિલ્લામાં ચારસો છવ્વીસ સ્કૂલોમાં છસો ને ચોરાણું વિદ્યાર્થીઓને પ્રવેશ આપણે આપ્યો છે. વડોદરા જે જિલ્લો છે એમાં એકસો ને ચોસઠ શાળાઓમાં સાતસો ને છન્નું વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો છે અને વડોદરા શહેરમાં ચોવીસ પચીસમાં ત્રણસો ને છવ્વીસ આપણી છત્રીસ શાળાઓ જે છે એમાં બે હજાર આઠસો ને અઠ્યાવીસ વિદ્યાર્થીઓને પ્રવેશ આપ્યો છે. સાથે સાથે વર્ષવાર શહેર જિલ્લામાં કેટલી ખાનગી શાળાઓને કેટલા બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો, એમાં આ કુલ મળીને આપણા જે બાળકોને ત્રણસો એકત્રીસ શાળાઓમાં આપણી વડોદરા જિલ્લો, જુનાગઢ અને વડોદરા શહેરમાં ત્રણ હજાર સાતસો ને છવ્વીસ બાળકોને આપણે પ્રવેશ આપ્યો ત્રેવીસ ચોવીસમાં, માન્ય અધ્યક્ષશ્રી. અને ચોવીસ પચીસમાં આપણે ત્રણસો ને છત્રીસ શાળાઓમાં બે હજાર સાતસો ને પાંત્રીસ બાળકોને રાઇટ ટુ એજ્યુકેશન અંતર્ગત પ્રવેશ આપ્યો છે.